વડોદરામાં જર્જરિત સરદાર માર્કેટના વેપારીઓને કોર્પોરેશને નોટિસ ફટકારી છે. પાંચ દિવસમાં દુકાન ખાલી કરવાની નોટિસ આપતા વિવાદ વધ્યો. નવ્વાણું વર્ષના ભાડાપટ્ટે પાંત્રીસ વેપારીઓને ભાડે આપેલી છે દુકાનો. બિલ્ડિંગ જર્જરિત થતા કોર્પોરેશને બીજી નોટિસ ફટકારી. કોર્પોરેશનની જન્મ મરણ અને લગ્ન નોંધણીની કચેરી પણ ત્યાં આવેલી છે. વેપારીઓએ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની માંગ કરી છે. આ જ સ્થળે નવી બિલ્ડિંગ બનાવી ફરી દુકાન આપવાની બાંહેધરી આપે તેવી પણ માંગ કરવામાં આવી. સ્થાનિક કોંગ્રેસ કોર્પોરેટર બાળુ સુર્વે વેપારીઓને સમર્થન આપ્યું છે. કોર્પોરેશને પહેલા ભાડુઆતને વૈકલ્પિક જગ્યા આપવી જોઈએ. વૈકલ્પિક જગ્યા આપ્યા પછી બિલ્ડિંગ તોડવું યોગ્ય હોવાનું તેમનું કહેવું છે.
આમાં બે સેક્શન છે. એ સેક્શન જે પાકી બિલ્ડિંગવાળું છે અને બી સેક્શન જે છે એ શેડવાળું છે. તો એ સેક્શન અને બી સેક્શન બંનેને એવી નોટિસ આપી છે કે તમે પાંચ દિવસમાં ત્વરિત ખાલી કરી દો, જર્જરિત થયું છે બિલ્ડિંગ. તો અમારી એટલી જ માંગણી છે કે અમે આટલા પાંત્રીસ વર્ષોથી અહીંયા બિઝનેસ કરી રહ્યા છે. અમે ખેતીજન્ય પ્રોડક્ટ સાથે સંકળાયેલા છે, જંતુનાશક દવાઓ જે એગ્રીકલ્ચર પ્રોડક્ટ્સ હોય એની સાથે ખેડૂતો સાથે સંકળાયેલા છે. ઘણું મોટું અમારું ધિરાણ હોય છે, ઘણા બધા અમારા પૈસા બી અટવાયેલા હોય, ઉધારમાં આપેલું હોય. તો આટલા શોર્ટ ટાઈમમાં તમે અચાનક આ કહો છો તો અમારે તમારે બિલ્ડિંગ જર્જરિત છે એનો એના માટે અમારે કોઈ વાંધો નથી. તો અમને જે તમારું બી સેક્શન ખાલી પડ્યું છે એમાં જ અમને એમાં જ અમને ફાળવણી કરી આપો, શિફ્ટ કરી કરવા માટેનું તમે લેખિતમાં અમને બાહેધરી આપો તો અમે શિફ્ટ કરી દઈએ.
ખાલી પાંત્રીસ જ વેપારીઓ અમારી જે દુકાનો ધરાવે છે. એક લાખ સત્યાસી હજાર સ્ક્વેર ફૂટ અંદાજિત છે જગ્યા. અંદાજિત જગ્યા એક લાખ સિત્યાસી હજાર સ્ક્વેર ફૂટ જગ્યા છે. બહુ બહોળી જગ્યા છે, બહુ વધારે જગ્યા છે. કોર્પોરેશનને બહુ સારી જગ્યા છે. એની અંદર ખાલી ત્રીસ પાંત્રીસ વેપારીઓનો સમાવેશ રિપીટ કરવાનો છે. એ જો વિચારે તો અમારું આ કશું ના કહેવાય અને અમને સમાવેશ આરામથી થઈ શકે એવું છે. લેખિતમાં રજૂઆત મેયરશ્રીને આપી છે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાહેબને આપી છે અને કમિશનર સાહેબને પણ આપેલી છે.
એ જ સમયમાં જ્યારે પહેલી નોટિસ આપેલી ત્યારે અમે અમારા વિસ્તારના વેપારીઓ સાથે કમિશનર સાહેબને એ જ રજૂઆત કરવા ગયા હતા કે સાહેબ, આપણા કોર્પોરેશનના નેવું વર્ષના ભાડા પટ્ટે એ લોકો આપણા ભાડવા જ છે, આપણાને ભાડું આપે છે, વેરો ભરતા હોય છે, ત્રીસ ત્રીસ વર્ષથી ભાડું ભરતા હોય છે, એમનો અધિકાર છે. અને કોઈ પણ આપણે નોટિસ આપતા હોય કે જર્જરિત છે, તોડી નાખવાનું છે, તો એને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની હોય. અને જે જ્યારે આ જર્જરિત આપણે બિલ્ડિંગ નવી બનાવીશું ફરી એમને અહીં લઈ આવશો, કેમ કે એ આપણા અધિકાર છે, ભાડવા જ છે, એમનો તમામ વેપારીઓનો અધિકાર છે. એટલે અમે વેપારીઓ સાથે છે અને એના લીધે ફરીથી બીજી નોટિસ આપવામાં આવી છે. પણ અમારું એટલું જ કહેવું છે કે વહેલી તકે તમામ વેપારીઓને કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા વડોદરા શહેરમાં કરી આપે એવી અમારી માગણી છે.
વડોદરા કોર્પોરેશન દ્વારા વર્ષો જૂના સરદાર માર્કેટના વેપારીઓને બિલ્ડિંગ ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવતા ચકચાર મચી જવા પામી છે અને વેપારીઓમાં છુપો રોષ પણ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો કે આ જે બિલ્ડિંગ તમે જોઈ રહ્યા છો તે સરદાર માર્કેટની બિલ્ડિંગ છે, જે કોર્પોરેશનની માલિકીની જગ્યામાં બનેલી છે, જ્યાં ત્રીસથી પાંત્રીસ જેટલા વેપારીઓને નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે કોર્પોરેશન દ્વારા આપવામાં આવી હતી. પરંતુ આ બિલ્ડિંગ હવે જર્જરિત થઈ જતા કોર્પોરેશન દ્વારા ખાલી કરવા માટે બીજી વખત નોટિસ આપવામાં આવી છે અને માત્ર પાંચ દિવસમાં તમામ વેપારીઓને બિલ્ડિંગ ખાલી કરીને જે છે તે કોર્પોરેશનને આ કબજો આપવા માટે જાણ કરવામાં આવી છે, જેને લઈને વેપારીઓમાં એક આક્રોશ ફાટી નીકળ્યો છે. અગાઉ પણ વેપારીઓએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી ને ફરી એક વખત મ્યુનિસિપલ કમિશનરને તેઓ રજૂઆત કરી રહ્યા છે કે તેમને વૈકલ્પિક જગ્યા ફાળવવામાં આવે અને વૈકલ્પિક જગ્યાએ જો ફાળવવામાં આવશે તો તેઓ જે આખી બિલ્ડિંગ છે, દુકાન છે તે ખાલી કરી દેશે અને કોર્પોરેશનની કામગીરીમાં સહયોગ આપશે. પરંતુ કોર્પોરેશન દ્વારા આ પ્રકારની કોઈપણ બાહેધરી આપવામાં ન આવતા વેપારીઓ દુકાનો ખાલી કરવાના મૂડમાં નથી અને તેને લઈને જ ક્યાંક ને ક્યાંક વેપારીઓ અને કોર્પોરેશનના વચ્ચે કહી શકાય કે વિવાદ થયો છે. સમગ્ર મામલામાં સ્થાનિક કોંગ્રેસના જે કોર્પોરેટર છે બાળુ સુર્વે, તેમણે કીધું છે કે તેઓ વેપારીઓ સાથે છે, વેપારીઓ સાથે રહીને તેઓ ગાંધીચિંધ્યા માર્ગે આંદોલન કરવાના છે અને કોર્પોરેશન દ્વારા આ તમામ વેપારીઓને પહેલાં વૈકલ્પિક જગ્યા આપવી જોઈએ અને ત્યાર પછી જ આ જે બિલ્ડિંગ છે તે ખાલી કરાવવી જોઈએ અને તેને તોડવી જોઈએ. સૌથી મહત્ત્વની બાબત એ છે કે અહીંયા વેપારીઓની સાથે સાથે કોર્પોરેશનની પોતાની જન્મ, મરણ અને લગ્ન નોંધણીની જે કચેરી છે તે અહીંયા આવેલી છે અને તેમાં પણ રોજબરોજ મોટી સંખ્યામાં જે અરજદારો છે તે કામ અર્થે આવતા હોય છે અને કામ અર્થે અહીંયા આવીને પોતાનું કામ કરાવતા હોય છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે આ કચેરીને ક્યાં ખસેડવામાં આવશે અને શું લોકોને અનુકૂળતા રહેશે તેવી જગ્યા પર મૂકવામાં આવશે કે પછી કેમ, તે સવાલ અહીંયા લોકોના મનમાં પણ ઉદ્ભવી રહ્યો છે. એટલે જોવું રહ્યું કે જે જર્જરિત બિલ્ડિંગ થઈ ગઈ છે સરદાર માર્કેટની, જે કોર્પોરેશનને ખાલી કરવા માટે નોટિસ આપી છે, તેને લઈને વેપારીઓ શું સહેલાઈથી ખાલી કરી દે છે કે પછી કોર્પોરેશને કાનૂની કાર્યવાહી કે બળ પ્રયોગ કરવો પડે છે તે આગામી સમયમાં ખબર પડશે. સહયોગી જયંતિ સોલંકી સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
આ તરફ વડોદરામાં સરદાર માર્કેટના વેપારીઓને નોટિસ મામલે મેયરે પણ નિવેદન આપ્યું. બિલ્ડિંગની ચકાસણી કરતા સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવ્યો છે. બિલ્ડિંગ જર્જરિત હોવાથી વેપારીઓને નોટિસ આપવામાં આવી. મનપા પોતાની જન્મમરણ નોંધણીની ઓફિસ ખસેડશે તે પણ સવાલ છે. માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ઓફિસ શિફ્ટ કરવામાં આવશે. વેપારીઓ માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા અંગે ચર્ચા કરવામાં આવશે. વેપારીઓના હિતમાં યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
વૈકલ્પિક વ્યવસ્થા અંગે અમે બેસીને ચર્ચા વિચારણા કરી અને એ દિશામાં યોગ્ય નિર્ણય જે થતો હશે એ શું કરી શકીએ છીએ અને વેપારીઓના માટે આપણે કઈ રીતે સારી રીતે એમને ફાવે એ રીતનું કયું આપણે ડિસિઝન લઈ શકીએ છીએ, પણ એ માટે અમે ચર્ચા વિચારણા કરી અને એ દિશામાં કાર્યવાહી કરી અને યોગ્ય નિર્ણય લઈશું. પણ હમણાં આ જે ટેસ્ટ આપણો સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવ્યો છે, જેથી કરી અને આપને એ લોકોને નોટિસ આપવી પડી છે. નિર્ભયતાનો જે ટેસ્ટ કરાયો ને એ રિપોર્ટ જે એનો સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવ્યો છે, એટલે માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે આ જન્મ મરણની નોંધણીની ઓફિસને ત્યાં આગળ શિફ્ટ કરવાની છે. એટલે સાથે જ આપની જોડે જ આપણે પણ આપણી ઓફિસ પણ ત્યાં શિફ્ટ કરી રહ્યા છીએ.